ભારત માતા કે જય. ગુમ થયા ભાઈ, ગુમ થયા. વીસી સાહેબ ગુમ થયા. ગુમ થયા ભાઈ, ગુમ થયા. વીસી સાહેબ ગુમ થયા. શોધો ભાઈ, શોધો. વીસી સાહેબને શોધો.
Vadodara ની MS યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં એબીવીપી દ્વારા banner લગાડવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે ViceChancellor ગુમ થયા છે. ઉપરના ફોટોમાં દર્શાવેલ વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીઓના પ્રશ્નનો ઉકેલ લાવવા માટે એબીવીપીનો સંપર્ક કરવો. આવા banner થી ફરી વિવાદ ઊભો થયો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસથી MS યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને 70% અનામતનો મુદ્દો ગરમાયો છે, જેને લઈને આ પોસ્ટર લાગ્યા છે. ત્યારે એબીવીપીના આગેવાન અક્ષય રબારીએ જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયાથી એક વિષયને લઈને MS University ચર્ચામાં છે, જેમાં Vadodara ના સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન ઓછા આપવાનો મુદ્દો છે. આટલો મોટો વિષય હોવા છતાં ViceChancellor ચૂપ છે. તેઓ ક્યારેય વિદ્યાર્થીઓ વચ્ચે આવતા નથી. આજે banner એટલા માટે લગાવ્યા છે કે આ banner વાંચીને સાહેબનો અંતરાત્મા જાગે અને આવીને પૂછે કે વિદ્યાર્થીઓને પ્રશ્ન શું છે. છેલ્લા 2 વર્ષથી તેઓ એસી ચેમ્બરમાં બેસી રહે છે, માત્ર યુનિવર્સિટીનું કામ કરે છે. વિદ્યાર્થીઓના હિત માટે કોઈ કામ કરવામાં આવતા ન હોવાનો પણ એબીવીપી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
તમે જેમ જોઈ રહ્યા છો, તમે જે પ્રમાણે કીધું તો કોઈ એ લોકો શીખવાડતા નથી, તો આજે એટલે લખવામાં આવ્યું છે કે સાહેબ આ banner જોઈને બહાર આવે, એમની અંતરાત્મા જાગે અને વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળે, એટલી જ માંગ છે. અને તમે જેમ વાત કરી અનામતના સ્ટીકરવાળી, તો અમારું એટલું જ માંગવું છે કે યુનિવર્સિટી આની પર કોઈ સ્પષ્ટ નિર્ણય આપી દે કે અમે શું કરવા માગી રહ્યા છે. તો જે વાલીઓ ટેન્શનમાં છે, એ ફ્રી થાય અને પોતાનું ભવિષ્ય, બાળકનું ભવિષ્ય બનાવવા માટે બીજી કોઈ જગ્યાએ એડમિશન લેવું હોય તો લઈ લે. આજે લાગી રહ્યું છે કે આજથી 3 વર્ષ પહેલાં વાત કરું તો 12,000 લોકોને એડમિશન આપવામાં આવ્યું હતું કોમર્સ ફેકલ્ટીમાં, ત્યારબાદ 8,000, ત્યારબાદ 5,000 લોકોને. અને આ જે નિર્ણય લેવા જઈ રહ્યા છે ત્યાં ફક્ત અને ફક્ત 3,000 લોકોને એડમિશન મળવાની શક્યતા છે. તો બાકીના 9,000 વિદ્યાર્થીઓનું શું?